મોઢાના સ્વાસ્થ્ય માટે અપનાવો આ ડાયટ. આપણે ઘણીવાર આપણા દાંતની સ્વચ્છતા પ્રત્યે સભાન હોઈએ છીએ. તેમ છતાં ક્યારેક ક્યારેક મોંના સ્વાસ્થ્યની સમસ્યાનો અનુભવ થવો સામાન્ય છે, જેમાં પેઢામાં સોજો અને દાંતમાં સડાનો સમાવેશ થાય છે. આહાર પણ સ્વસ્થ પેઢા અને દાંત જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મેડિટેરેનિયન ડાયટ પેઢાના સ્વાસ્થ્યને સુધારવામાં અને ઇન્ફ્લેમેશન ઘટાડવામાં મદદ કરી શકે છે. મેડિટેરેનિયન મુખ્યત્વે વનસ્પતિ આધારિત ખોરાક અને સ્વસ્થ ચરબી પર આધારિત છે. મૌખિક સ્વાસ્થ્ય આપણા સ્વાસ્થ્યનો એક મહત્વપૂર્ણ ભાગ છે. એમાં ફક્ત દાંત અને પેઢાની જ બીમારીની વાત નથી, પરંતુ ડાયાબિટીસ, હૃદયરોગ અને સ્ટ્રોક જેવી ગંભીર બીમારીઓનું જોખમ પણ વધારી શકે છે. તેથી એને અવગણવું ખતરનાક બની શકે છે. મેડિટેરેનિયન ડાયટ શું છે જાણો. મેડિટેરેનિયન ડાયટ ભૂમધ્ય સમુદ્રની આસપાસના દેશો, જેમ કે ગ્રીસ, ઇટાલી અને સ્પેનની પરંપરાગત ખાવાની આદતો પર આધારિત છે. આ આહાર મુખ્યત્વે વનસ્પતિ આધારિત છે અને સ્વસ્થ ચરબી પર ભાર મૂકે છે. એમાં મુખ્યત્વે ફળો, શાકભાજી, આખા અનાજ, કઠોળ, બદામ અને બીજનો સમાવેશ થાય છે, જ્યારે પ્રોસેસ્ડ ખોરાક, શુદ્ધ અનાજ અને ઉમેરેલી ખાંડનું સેવન ઓછું કરવાની ભલામણ કરવામાં આવે છે. મેડિટેરેનિયન ડાયટ ફક્ત મૌખિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક નથી, પરંતુ એ હૃદયરોગ, ડાયાબિટીસ અને ચોક્કસ પ્રકારના કેન્સર જેવા ગંભીર રોગોનું જોખમ પણ ઘટાડે છે. મોટે ભાગે વનસ્પતિ આધારિત ખોરાક અને સ્વસ્થ ચરબી હોય છે. માંસાહારી અને ડેરી ઉત્પાદનો મર્યાદિત માત્રામાં ખાવામાં આવે છે. આ ખોરાક એન્ટીઓક્સિડન્ટ્સ, ફાઇબર, ઓમેગા ત્રણ ચરબી અને વિટામિન્સથી ભરપૂર છે. આ તત્વો પેઢાની પેશીઓને મજબૂત બનાવે છે અને બેક્ટેરિયાના વિકાસને ઘટાડે છે. ઉદાહરણ તરીકે, વિટામિન સીથી ભરપૂર ફળો અને શાકભાજી પેઢાના સોજાને અટકાવે છે, જ્યારે ઓમેગા ત્રણ ચરબી ઇન્ફ્લેમેશનને નિયંત્રિત કરે છે. એડેડ શુગર અને પ્રોસેસ્ડ ફૂડ દાંતના ઇનેમલને ખતમ કરે છે અને પેઢાની સમસ્યાઓનું જોખમ વધારે છે. તેથી ડોક્ટરો કેલ્શિયમયુક્ત ખોરાક, ફળો, શાકભાજી અને પર્યાપ્ત હાઇડ્રેશનની ભલામણ કરે છે. બેક્ટેરિયાનો વિકાસ ઓછો થાય છે. મેડિટેરેનિયન ડાયટમાં ફળો અને શાકભાજી, જેમ કે ટામેટા અને બેરી, એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે, જે મોંમાં હાનિકારક બેક્ટેરિયાના વિકાસને રોકવામાં મદદ કરે છે, જેનાથી પ્લેકનું નિર્માણ ઓછું થાય છે.
મૌખિક સ્વચ્છતા સુધારે છે. આખા અનાજ અને શાકભાજીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે ચાવવાથી કુદરતી રીતે મોં સાફ થાય છે અને લાળનું ઉત્પાદન વધે છે. આનાથી મોંની દુર્ગંધ પણ ઓછી થાય છે. ઇન્ફ્લેમેશન ઘટે છે. માછલી અને બદામમાં ઓમેગા ત્રણ ચરબી હોય છે, જે પેઢાની બળતરા ઘટાડે છે અને પિરિયોડોન્ટલ રોગને અટકાવે છે. પેઢા અને દાંતને મજબૂત બનાવે છે. વિટામિન સી અને ડીથી ભરપૂર ખોરાક દાંત અને પેઢાને સ્વસ્થ રાખે છે અને ચેપથી બચાવે છે. દંતવલ્ક, ઇનેમલનું પ્રોટેક્શન વધારે છે. સ્વસ્થ ચરબી અને ખનિજો દાંતના ઇનેમલને મજબૂત બનાવે છે, જેનાથી પોલાણનું જોખમ ઓછું થાય છે. પેઢાના રોગનું જોખમ ઘટાડે છે. એકંદરે મેડિટેરેનિયન ડાયટ બેક્ટેરિયલ ચેપને નિયંત્રિત કરે છે અને લાંબા ગાળાના મૌખિક સ્વાસ્થ્યને જાળવી રાખે છે. પેઢામાંથી જે લોકોને લોહી નીકળતું હોય, નબળી રોગપ્રતિકારક શક્તિ અને વારંવાર ચેપ ધરાવતા લોકો અને ડાયાબિટીસ અથવા હૃદયરોગ ધરાવતા લોકોને મોંના ચેપનું જોખમ વધારે છે, તેમણે ચોક્કસપણે મેડિટેરેનિયન ડાયટ અપનાવવો જોઈએ. મેડિટેરેનિયન ડાયટ અપનાવતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે, જાણો. એમાં ફક્ત તાજી વસ્તુઓનો જ સમાવેશ કરો, પેકેજ્ડ ખોરાક ટાળો. ખાંડ અને રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સનું સેવન ઓછું કરો. માંસાહારીઓએ લાલ માંસ અને પ્રોસેસ્ડ માંસ ટાળવું જોઈએ. ઓલિવ તેલનો ઉપયોગ મર્યાદિત માત્રામાં કરો. વધારે પડતું મીઠું અને ખાંડનું સેવન ન કરો. ડાયાબિટીસ કે હૃદયરોગના દર્દીઓએ પોતાનો આહાર બદલતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. કેટલાક ખોરાક દાંતના ઇનેમલને ખતમ કરી શકે છે, પોલાણ પેદા કરતા બેક્ટેરિયાને વધારી શકે છે અથવા દાંતમાં ફસાઈ શકે છે, જેના કારણે સડો થાય છે. આ ખોરાક ટાળવા જોઈએ, જેમ કે પ્રોસેસ્ડ ફૂડ્સ. આ ખોરાક દાંત અને પેઢા વચ્ચે અટવાઈ જાય છે, જે બેક્ટેરિયા માટે ખોરાક બની જાય છે. ખાસ કરીને સફેદ બ્રેડ મોંમાં ખાંડ જેવું કામ કરે છે. કાર્બોનેટેડ પીણા, એમાં ખાંડ અને એસિડનું પ્રમાણ વધુ હોય છે, જે બંને દાંતના મીનોને ઝડપથી ખતમ કરે છે, જેનાથી પોલાણનું જોખમ ઝડપથી વધી જાય છે. કેન્ડી અને સૂકા ફળો. ખાટી કેન્ડી એસિડિક હોય છે અને ધીમે ધીમે ઓગળી જાય છે, જેના કારણે લાંબા સમય સુધી એસિડ એટેક રહે છે. સૂકા ફળો, જેમ કે કિસમિસ અને ખજૂર, માં ખાંડનું પ્રમાણ વધુ હોય છે અને એ દાંત પર ચોંટી જાય છે, જેનાથી દાંતનો સડો વધે છે.
બરફ. બરફ ચાવવાથી તમારા દાંત ફાટી શકે છે અથવા તમારા દંતવલ્કને ઘસાઈ શકે છે. ભલે એ એસિડિક કે ગળ્યો ન હોય, તો પણ એ શારીરિક નુકસાન પહોંચાડે છે. સારા મૌખિક સ્વાસ્થ્ય માટે તમારા આહારમાં એવા ખોરાકનો સમાવેશ કરો જે કુદરતી સફાઈ એજન્ટ તરીકે કાર્ય કરે, કેલ્શિયમથી ભરપૂર હોય અને બળતરા વિરોધી હોય, જેમ કે ચરબીયુક્ત માછલી, સેલ્મોન, સાર્ડિન, પ્રોબાયોટિકથી ભરપૂર ખોરાક, દહીં અને છાશ, ખાંડમુક્ત ગમ અને લીલી ચા. વધુમાં, કેટલીક અન્ય બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. દિવસમાં બે વાર બ્રશ કરો. દરરોજ ફ્લોસ કરો. તમારી જીભ સાફ કરવાનું ભૂલશો નહીં. એન્ટીબેક્ટેરિયલ માઉથવોશનો ઉપયોગ કરો. ધૂમ્રપાન અને તમાકુ ટાળો. મીઠાઈ ખાધા પછી તરત જ કોગળા કરો. પર્યાપ્ત હાઇડ્રેશન જાળવો. વર્ષમાં એક કે બે વાર દાંતની તપાસ કરાવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.